રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટી મુદ્દે રાજ્ય સરકાર દ્વારા કડક વલણ દાખવવામાં આવી રહ્યું છે, ત્યારે હળવદ શહેરમાં પણ નગરપાલિકા દ્વારા 43 જગ્યાઓ પર ફાયર સેફ્ટી બીયુ પરમિશન ન હોય તેને ધ્યાને લઈને નોટિસ ફટકારવામાં આવી છે. ત્યારે હળવદમાં ફાયર સેફ્ટી ન ધરાવતા આસામીઓ સામે તાત્કાલિક ધોરણે કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદન પાઠવીને રજૂઆત કરી હતી. તો સાથે જ શહેરમાં તૂટેલા રસ્તા, તૂટેલા ઢાંકણા અને પ્રી મોન્સૂનની કામગીરી બાબતે રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, હળવદ શહેરમાં અલગ અલગ જગ્યાએ તપાસ કરીને ફાયર સેફ્ટી અને બીયુ પરમિશન ન હોય તેવી જગ્યાઓ પર દાખલારૂપ કામગીરી કરીને મીડિયાના માધ્યમથી પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેર જનતાને જણાવવામાં આવે તેવી રજૂઆત સાથે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ વિપુલ રબારી, તાલુકા પ્રમુખ ચંદુ મોરી તેમજ કાર્યકર્તાઓએ હાજર રહીને રજૂઆત કરી હતી.
આજરોજ અમે હળવદ નગરપાલિકા કચેરીએ ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરવા આવ્યા કે ગત મહિને રાજકોટની અંદર ટીઆરબી ગેમ ઝોનની અંદર અગ્નિકાંડ બન્યો અને જેની અંદર જે દુઃખદ દુર્ઘટના બની છે, આ દુઃખદ દુર્ઘટનાના અનેક પરિવારો તેનો ભોગ બન્યા છે અને તેની પીડા સહન કરી રહ્યા છે. ત્યારે હળવદની અંદર પણ આગામી સમયની અંદર આવી કોઈ પણ મોલ બિલ્ડિંગની અંદર આવી અગ્નિકાંડ જેવી, રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટના ન બને તેને હેતુસર અમે આજે આગળ ફાયર સેફ્ટીની, જેની અંદર આ હળવદની અંદર ઘણી બિલ્ડિંગની અંદર કે જેના મોલની અંદર ફાયર સેફ્ટીનો અભાવ છે, સ્કૂલની અંદર ફાયર સેફ્ટીનો અભાવ છે, તેવા બિલ્ડિંગ અને મોલને રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ કે આ ફાયર સેફ્ટીની તાત્કાલિક ધોરણે અહીંયા અમલ કરવામાં આવે. અને અનેક વખત હળવદ ચીફ ઓફિસર સાહેબે મીડિયાના માધ્યમથી અને રૂબરૂ જઈને નોટિસ ફટકારેલ છે, પણ તેનું કાયદાનું ઉલ્લંઘન થઈ રહ્યું હોય તેવી રીતે આ બિલ્ડરો ચલાવી રહ્યા છે અને આના તાત્કાલિક ધોરણે અમલ કરતા નથી. તો અમે આજે રજૂઆત કરી છે કે ભાઈ, તાત્કાલિક ધોરણે દાખલારૂપે પગલાં લેવામાં આવે, જેથી કરી અને આગામી સમયમાં કોઈ પણ પરિવારે પોતાનો જીવ ન ગુમાવવો પડે.
આજરોજ અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોન છે એમાં અગ્નિકાંડ થયો છે, તો એમાં ઘણા નાના એવા બાળકો અને ઘણા લોકોએ પોતાની જાન ગુમાવી છે. તો હળવદમાં પણ એવી અનેક બિલ્ડિંગો અને હોસ્પિટલો છે જેમાં ફાયર સેફ્ટીની એનઓસી નથી કે ફાયર સેફ્ટીના પૂરા સાધનો નથી. તો એ બાબતથી અમે ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવ્યા હતા કે આ જે ફાયર સેફ્ટીના સાધનો નથી કે ફાયર સેફ્ટી માટે પરમિશન નથી લીધી, એ લોકો ઉપર કાયદાકીય રીતે પગલાં લેવા જોઈએ અને જેમ બને એમ જલ્દી આનું નિવારણ આવવું જોઈએ. ચીફ ઓફિસરને રજૂઆત કરતાં ચીફ ઓફિસરે કીધું છે જલ્દી તાત્કાલિકપણે જેમ બને એમ જલ્દી આના ઉપર પગલાં લેશું અને કાર્યવાહી કરશું.